ઓમ શાંતિ. 24/11/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારો આ ટાઈમ ખૂબ ખૂબ વેલ્યુબલ છે, એટલે આને વ્યર્થ નહીં ગુમાવો. પાત્રને જોઈને જ્ઞાન દાન કરો. પ્રશ્ન છે, ગુણોની ધારણા પણ થતી જાય અને ચલન પણ સુધરતી જાય, એની સહજ વિધિ શું છે? ઉત્તર છે, જે બાબાએ સમજાવ્યું છે તે બીજાને સમજાવો. જ્ઞાન ધનનું દાન કરો તો ગુણોની ધારણા પણ સહજ થતી જશે, ચલન પણ સુધરતી જશે. જેમની બુદ્ધિમાં આ નોલેજ નથી રહેતી, જ્ઞાન ધનનું દાન નથી કરતા, તે છે મનહૂસ, કંજૂસ. તે મુફ્તમાં પોતાને નુકસાન કરે છે. ગીત છે, બચપન કે દિન ભૂલા ન દેના, આજ હસે કલ રૂલા ન દેના. ઓમ શાંતિ. મીઠા મીઠા બાળકોએ ગીત સાંભળ્યું, અર્થ તો સારી રીતે સમજ્યો. અમે આત્મા છીએ અને બેહદના બાપના બાળકો છીએ, આ ભૂલાવી નહીં દો. અત્યારે અત્યારે બાપની યાદમાં હર્ષિત થાય છે અને હમણાં હમણાં પછી યાદ ભૂલી જવાથી ગમમાં પડી જાય છે, દુઃખમાં આવી જાય છે. હમણાં હમણાં જીવે છે અને હમણાં હમણાં મરી જાય છે. અર્થાત હમણાં હમણાં બેહદના બાપના બનો છો અને હમણાં હમણાં પછી જિસ્માની પરિવાર તરફ ચાલી જાઓ છો. તો બાપ કહે છે, આજ હસે કલ રો ન દેના. આ થયું ગીતનો અર્થ. તમે બાળકો જાણો છો, ઘણા કરીને મનુષ્ય શાંતિના માટે જ ધક્કા ખાય છે, તીર્થયાત્રા પર જાય છે. એવું નથી કે ધક્કા ખાવાથી કોઈ શાંતિ મળે છે. આ એક જ સંગમ યુગ છે જ્યારે બાપ આવીને સમજાવે છે. પહેલા પહેલા તો પોતાને ઓળખો. આત્મા છે જ શાંત સ્વરૂપ, રહેવાનું સ્થાન પણ શાંતિધામ છે. અહીંયા આવે છે તો કર્મ જરૂર કરવું પડે છે. જ્યારે પોતાના શાંતિધામમાં છે તો શાંત છે. સતયુગમાં પણ શાંતિ રહે છે, સુખ પણ છે, શાંતિ પણ છે. શાંતિધામને સુખધામ નહીં કહીશું. જ્યાં સુખ છે એને સુખધામ, જ્યાં દુઃખ છે એને દુઃખધામ કહેશે. આ બધી વાતો તમે સમજી રહ્યા છો. આ બધું સમજાવવાના માટે કોઈને સન્મુખ જ સમજાવવામાં આવે છે.
પ્રદર્શનીમાં જ્યારે અંદર ઘૂસે છે તો પહેલા પહેલા બાપનો જ પરિચય આપવો જોઈએ. સમજાવવામાં આવે છે, આત્માઓના બાપ એક જ છે, તે જ ગીતાના ભગવાન છે. બાબા કહે છે બાકી બધા આત્માઓ છે. આત્મા શરીર છોડે અને લે છે. શરીરનું નામ જ બદલે છે, આત્માનું નામ નથી બદલતું. તો તમે બાળકો સમજાવી શકો છો. બેહદના બાપથી જ સુખનો વારસો મળે છે. બાપ સુખની સૃષ્ટિ સ્થાપન કરે છે. બાપ દુઃખની સૃષ્ટિ રચે એવું તો હોતું નથી. ભારતમાં લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું ને? ચિત્ર પણ છે. બોલો, આ સુખનો વારસો મળે છે. જો કહે આ તો તમારી કલ્પના છે તો એકદમ છોડી દેવું જોઈએ. કલ્પના સમજવા વાળા કંઈ પણ સમજશે નહીં. તમારો ટાઈમ તો ખૂબ વેલ્યુએબલ છે. આ આખી દુનિયામાં તમારા જેટલું વેલ્યુબલ ટાઈમ કોઈનો છે નહીં. તમારા જેટલો કિંમતી સમય કોઈનો નથી. સંગમયુગનો સમય સૌથી મૂલ્યવાન સમય છે. બાબા કહે છે મોટા મોટા મનુષ્યોનો ટાઈમ વેલ્યુબલ હોય છે. બાપનો ટાઈમ કેટલો વેલ્યુબલ છે? બાપ સમજાવીને શુંથી શું બનાવી દે છે. તો બાપ તમને બાળકોને જ કહે છે કે તમે પોતાનો વેલ્યુબલ ટાઈમ નહીં ગુમાવો. નોલેજ પાત્રને જ આપવાની છે, પાત્રને સમજાવવું જોઈએ. બધા બાળકો તો સમજી નથી શકતા, એટલી બુદ્ધિ નથી જે સમજે. પહેલા પહેલા બાપનો પરિચય આપવાનો છે. જ્યાં સુધી આ નથી સમજતા કે અમને આત્માઓના બાપ, આપણા આત્માઓના બાપ શિવ છે, તો આગળ કંઈ પણ નથી સમજી શકતા. ઘણા પ્યાર નમ્રતાથી સમજાવીને રવાના કરી દેવા જોઈએ, કારણ કે આસુરી સંપ્રદાય ઝઘડો કરવામાં મોડું નથી કરતા. ગવર્મેન્ટ સ્ટુડન્ટની કેટલી મહિમા કરે છે, એમના માટે કેટલો પ્રબંધ રાખે છે. કોલેજના સ્ટુડન્ટ જ પહેલા પહેલા પથ્થર મારવાના શરૂ કરે છે.
જોશ હોય છે ને. બાબા કહે છે વૃદ્ધોને કે માતાઓને તો પથ્થર એટલું જોરથી લાગી ન શકે, એમનામાં તો એટલું જોર ન હોય કે જોરથી પથ્થર ફેંકી શકે. અક્ષર કરીને વધારે જોઈએ તો સ્ટુડન્ટનો જ શોર હોય છે, એમને જ લડાઈના માટે તૈયાર કરે છે. હવે બાપ આત્માઓને સમજાવે છે, તમે ઉલટા બની ગયા છો, પોતાને આત્માના બદલે શરીર સમજી લો છો. હવે બાપ તમને સીધું કહી રહ્યા છે, કેટલો રાત દિવસનો ફરક થઈ જાય છે. સીધા થવાથી તમે વિશ્વના માલિક બની જાઓ છો. અત્યારે તમે સમજો છો અમે અડધો કલ્પ ઉલટા હતા, હવે બાપ અડધા કલ્પના માટે સુલટા બનાવે છે. અલ્લાહના બાળકો થઈ જાઓ છો તો વિશ્વની બાદશાહીનો વારસો મળે છે. રાવણ ઉલટા કરી દે છે તો કલા કાયા ચટ થઈ જાય છે, પડતા જ રહે છે. રામ રાજ્ય અને રાવણ રાજ્યને તમે બાળકો જાણો છો. તમને બાપની યાદમાં રહેવાનું છે. ભલે શરીર નિર્વાહ અર્થ કર્મ પણ કરવાનું છે, છતાં પણ સમય તો ખૂબ મળે છે. કોઈ જિજ્ઞાસુ વગેરે નથી, કામ નથી તો બાપની યાદમાં બેસી જવું જોઈએ. તે તો છે અલ્પકાળના માટે કમાઈ અને તમારી આ છે સદાકાળના માટે કમાઈ. આમાં અટેન્શન વધારે આપવું પડે છે. માયા વારંવાર બીજી તરફ ખ્યાલાતને લઈ જાય છે, બુદ્ધિને વિચારોને ભટકાવે છે. તે તો થશે જ, માયા તો આવશે જ. માયા, બાબા કહે છે કે માયા ભૂલાવતી રહેશે. આના પર એક નાટક પણ બતાવે છે. પ્રભુ આવું કહે છે, માયા આવું કહે છે. બાપ બાળકોને સમજાવે છે, મા મેકમ યાદ કરો. આમાં જ વિઘ્ન પડે છે, બીજી કોઈ વાતમાં એટલા વિઘ્ન નથી પડતા. પવિત્રતા પર કેટલા માર ખાય છે. ભાગવત વગેરેમાં આ સમયનું જ ગાયન છે. પૂતનાઓ, સુપનખાઓ પણ છે. આ બધી આ સમયની વાતો છે, જ્યારે કે બાપ આવીને પવિત્ર બનાવે છે. ઉત્સવ વગેરે પણ જે મનાવે છે, જે પાસ્ટ થઈ ગયા છે.
એમનો પછી ત્યોહાર મનાવવામાં આવે છે. પાસ્ટની મહિમા કરતા આવ્યા છે. રામ રાજ્યની મહિમા ગાય છે, કારણ કે પાસ્ટ થઈ ગયો છે. જેમ ક્રાઇસ્ટ વગેરે આવ્યા, ધર્મ સ્થાપન કરીને ગયા, તિથિ તારીખ પણ લખી દે છે, પછી એમનો બર્થડે મનાવતા આવે છે. ભક્તિ માર્ગમાં પણ આ ધંધો અડધો કલ્પ ચાલે છે. સતયુગમાં આ હોતું નથી. આ દુનિયા જ ખતમ થઈ જવાની છે. આ વાતો તમારામાં પણ ઘણા થોડા છે જે સમજે છે. બાપે સમજાવ્યું છે, બધી આત્માઓને અંતમાં પાછા જવાનું છે. બધી આત્માઓ શરીર છોડી ચાલી જશે. તમારા બાળકોની બુદ્ધિમાં છે, બાકી થોડા દિવસ છે. હવે ફરીથી આ બધું વિનાશ થઈ જવાનું છે. સતયુગમાં માત્ર અમે જ જઈશું, બધી આત્માઓ તો નહીં જશે. જે કલ્પ પહેલા આવ્યા હતા તે જ નંબરવાર આવશે. આ સારી રીતે ભણીને અને ભણાવતા પણ રહે છે. જે સારું ભણે છે તે પછી નંબરવાર ટ્રાન્સફર થાય છે. તમે પણ ટ્રાન્સફર થાવ છો. તમારી બુદ્ધિ જાણે છે, જે આત્માઓ છે બધી નંબરવાર ત્યાં શાંતિધામમાં જઈને બેસશે, પછી નંબરવાર આવતી રહેશે. બાપ છતાં પણ કહે છે, મૂળ વાત છે બાપનો પરિચય આપવો. બાપનું નામ હંમેશા મુખમાં હોય. આત્મા શું છે, પરમાત્મા શું છે, દુનિયામાં કોઈ પણ નથી જાણતું. ભલે ગાય છે, ભ્રુકુટીના વચ્ચે ચમકે છે અજબ સિતારો, બસ વધારે કંઈ નથી સમજતા. એ પણ આ જ્ઞાન ઘણા થોડાની બુદ્ધિમાં છે, વારંવાર ભૂલી જાય છે. બાબા કહે છે, પહેલા પહેલા સમજાવવાનું છે, બાપ જ પતિત પાવન છે, વારસો પણ આપે છે, શહેનશાહ બનાવે છે. તમારી પાસે ગીત પણ છે, આખીર વહ દિન આયા આજ, જેનો રસ્તો ભક્તિ માર્ગમાં ખૂબ તાકતા હતા, જોતા હતા. દ્વાપરથી ભક્તિ શરૂ થાય છે, પછી અંતમાં બાપ આવીને રસ્તો બતાવે છે.
કયામતનો સમય પણ એને કહેવામાં આવે છે. આસુરી બંધનના બધા હિસાબ કિતાબ ચૂકતું કરી પછી પાછા ચાલી જાય છે. 84 જન્મોના પાર્ટને તમે જાણો છો. આ પાર્ટ ભજવાતો જ રહે છે. શિવ જયંતી મનાવે છે તો જરૂર શિવ આવ્યા હશે ને? જરૂર કંઈક કર્યું હશે. તે જ નવી દુનિયા બનાવે છે. આ લક્ષ્મી નારાયણ માલિક હતા, અત્યારે નથી. પછી બાપ રાજયોગ શીખવે છે. આ રાજયોગ શીખવ્યો હતો, તમારા સિવાય બીજા કોઈના મુખમાં આવી નહીં શકશે. તમે જ સમજાવી શકો છો. શિવ બાબા અમને રાજયોગ શીખવી રહ્યા છે. શિવોહમનું જે ઉચ્ચારણ કરે છે તે પણ ખોટું છે. તમને હવે બાપે સમજાવ્યું છે. તમે જ ચક્કર લગાવી બ્રાહ્મણ કુલથી દેવતા કુળમાં આવો છો. સોહમ હમ સોનો અર્થ પણ તમે સમજાવી શકો છો. બાબા કહે છે, અત્યારે અમે બ્રાહ્મણ છીએ, આ 84નું ચક્ર છે. આ કોઈ મંત્ર જપવાનો નથી, બુદ્ધિમાં અર્થ રહેવો જોઈએ. આ પણ સેકન્ડની વાત છે. જેમ બીજ અને ઝાડ સેકન્ડમાં બધું ધ્યાનમાં આવી જાય છે, તેવી જ રીતે હમસોનું રહસ્ય પણ સેકન્ડમાં આવી જાય છે. અમે આવી રીતે ચક્કર લગાવીએ છીએ, જેને સ્વદર્શન ચક્ર પણ કહેવામાં આવે છે. તમે કોઈને કહો કે અમે સ્વદર્શન ચક્રધારી છીએ તો કોઈ માનશે નહીં. કહેશે આ તો બધા પોતાના ઉપર ટાઇટલ રાખે છે. પછી તમે સમજાવશો કે અમે 84 જન્મ કેવી રીતે લઈએ છીએ. આ ચક્ર ફરે છે. આત્માને પોતાના 84 જન્મોનું દર્શન થાય છે. આને જ સ્વદર્શન ચક્રધારી કહેવામાં આવે છે. પહેલા તો સાંભળીને ચમકી જાય છે. આ પછી શું ગપોડા લગાવે છે? જ્યારે તમે બાપનો પરિચય આપશો તો એમને ગપોડા નહીં લાગશે. બાપને યાદ કરે છે. ગાય પણ છે, બાબા તમે આવશો તો અમે વારી જઈશું, તમને જ યાદ કરીશું. બાપ કહે છે, તમે કહેતા હતા ને, અત્યારે પછી તમને યાદ અપાવું છું.
નષ્ટો મોહા થઈ જાઓ. આ દેહથી પણ નષ્ટો મોહા થઈ જાઓ. પોતાને આત્મા સમજી મને જ યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થઈ જાય. આ મીઠી વાત બધાને પસંદ આવશે. બાપનો પરિચય નહીં હશે તો પછી કઈ કઈ વાતમાં પ્રશ્ન ઉઠાવતા રહેશે. એટલે પહેલા તો 2-3 ચિત્ર આગળ રાખી દો, જેમાં બાપનો પરિચય હોય. બાપનો પરિચય મળવાથી વારસાનો પણ મળી જશે. બાપ કહે છે, હું તમને રાજાઓના રાજા બનાવું છું. આ ચિત્ર બનાવો. ડબલ સેટ તાજ રાજાઓની આગળ સિંગલ તાજવાળા માથું ટેકવે છે. પોતે જ પૂજ્ય, પોતે જ પૂજારીનું પણ રહસ્ય સમજમાં આવી જાય. પહેલા બાપની પૂજા કરે છે, પછી પોતાના ચિત્રોની બેસીને પૂજા કરે છે. જે પાવન થઈને ગયા છે એમનું ચિત્ર બનાવીને બેસીને પૂજે છે. આ પણ તમને અત્યારે જ્ઞાન મળ્યું છે. આગળ તો ભગવાનના માટે જ કહી દેતા હતા, પોતે જ પૂજ્ય, પોતે જ પૂજારી. હવે તમને સમજાવવામાં આવ્યું છે, તમે જ આ ચક્રમાં આવો છો. બુદ્ધિમાં આ નોલેજ હંમેશા રહે છે અને પછી સમજાવવાનું પણ છે. ધન દિયે ધન ના ખૂટે. જે ધનદાન નથી કરતા એમને મનહૂસ પણ કહે છે, કંજૂસ પણ કહે છે. બાપે જે સમજાવ્યું છે તે પછી બીજાને સમજાવવાનું છે. નહીં સમજાવશે તો મફતમાં પોતાને નુકસાન કરશે. ગુણ પણ ધારણ નહીં થશે, ચલન પણ એવી થઈ જશે. દરેક પોતાને સમજી તો શકે છે ને? તમને હવે સમજ મળી છે, બાકી બધા છે બે સમજ. તમે બધું જાણો છો. બાપ કહે છે, આ તરફ છે દેવી સંપ્રદાય, પેલી તરફ છે આસુરી સંપ્રદાય. બુદ્ધિથી તમે જાણો છો કે અત્યારે અમે સંગમ યુગ પર છીએ. એક જ ઘરમાં એક સંગમ યુગના, એક કળિયુગના, બંને ભેગા રહે છે. પછી જોવામાં આવે છે હંસ બનવા લાયક નથી તો યુક્તિ રચવામાં આવે છે, નહીં તો વિઘ્ન નાખતા રહેશે. કોશિશ કરવાની છે આપ સમાન બનાવવાની.
નહીં તો તંગ કરતા રહેશે. પછી યુક્તિથી કિનારો કરવો પડે છે. વિઘ્ન તો પડશે, એવી નોલેજ તો તમે જ આપો છો. બાબા કહે છે આ નોલેજ તો તમે જ આપો છો. મીઠા પણ ખૂબ બનવાનું છે. નષ્ટો મોહા પણ થવું પડે. એક વિકારને છોડ્યા તો પછી બીજા વિકાર ખીટખીટ મચાવે છે. સમજાઈ જાય છે કે જે કંઈ થાય છે કલ્પ પહેલાની જેમ, એવું સમજી શાંત રહેવું પડે છે. ભાવી સમજવી પડે છે. આ સારા સારા સમજાવવા વાળા બાળકો પણ પડી જાય છે. ખૂબ જોરથી થપ્પડ ખાઈ લે છે. પછી કહેવામાં આવે છે કલ પહેલા પણ થપ્પડ ખાધી હશે, માયાની થપ્પડ લાગી હશે. દરેક પોતાની અંદરમાં સમજી શકે છે. લખે પણ છે, બાબા અમે ક્રોધમાં આવી ગયા, ફલાણાને માર્યા, આ ભૂલ થઈ. બાપ સમજાવે છે જેટલું થઈ શકે કંટ્રોલ કરો. કેવા કેવા મનુષ્ય છે, અબલાઓ પર કેટલા અત્યાચાર કરે છે. પુરુષ બળવાન હોય છે, સ્ત્રી અબલા હોય છે. બાપ પછી તમને આ ગુપ્ત લડાઈ શીખવાડે છે, જેનાથી તમે રાવણ પર વિજય મેળવો છો. આ લડાઈ કોઈની બુદ્ધિમાં નથી, તમારામાં પણ નંબરવાર છે જે સમજી શકે છે. આ છે બિલકુલ નવી વાત. અત્યારે તમે ભણી રહ્યા છો સુખધામના માટે. આ પણ અત્યારે યાદ છે, પછી ભૂલાઈ જશે. મૂળ વાત છે જ યાદની યાત્રા. યાદથી અમે પાવન બની જઈશું. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કંઈ પણ થાય છે તો ભાવી સમજી શાંત રહેવાનું છે. ક્રોધ નથી કરવાનો. જેટલું થઈ શકે પોતે પોતાને કંટ્રોલ કરવાનું છે. યુક્તિ રચી આપ સમાન બનાવવાની કોશિશ કરવાની છે. બીજું, ખૂબ પ્યાર અને નમ્રતાથી બધાને બાપનો પરિચય આપવાનો છે. બધાને આ મીઠી મીઠી વાત સંભળાવો કે બાપ કહે છે, પોતાને આત્મા સમજી મને યાદ કરો. આ દેહથી નષ્ટો મોહા થઈ જાઓ. આજનું વરદાન, દરેક આત્માને ભટકવાના કે ભિખારીપણાથી બચાવવાવાળા નિષ્કામ રહેમદિલ ભવ. જે બાળકો નિષ્કામ રહેમદિલ છે એને રહેમના સંકલ્પથી, એમના રહેમના સંકલ્પથી અન્ય આત્માઓને પોતાના રૂહાની રૂપ કે રૂહની મંજિલ સેકન્ડમાં સ્મૃતિમાં આવી જશે. એમના રહેમના સંકલ્પથી ભિખારીને સર્વ ખજાનાઓની ઝલક દેખાશે. ભટકતી આત્માઓને મુક્તિ કે જીવન મુક્તિનો કિનારો કે મંજિલ સામે દેખાશે. તે સર્વના દુઃખહર્તા સુખકર્તાનો પાઠ ભજવશે. દુઃખીને સુખી કરવાની યુક્તિ કે સાધન સદા એમની પાસે જાદુની ચાવીની જેમ હશે. સ્લોગન છે, સેવાધારી બની નિસ્વાર્થ સેવા કરો તો સેવાનો મેવો મળવાનો જ છે. અવ્યક્ત ઈશારા, અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. અંત સમયમાં પ્રકૃતિના પાંચેય તત્વ સારી રીતે હલાવવાની કોશિશ કરશે, પરંતુ વિદેહી અવસ્થાના અભ્યાસી આત્મા બિલકુલ એવા અચલ અડોલ પાસ વિથ ઓનર હશે જે બધી વાતોથી પાસ થઈ જશે, પરંતુ તે બ્રહ્મા બાપની સમાન પાસ વિથ ઓનરનો સબૂત આપશે. એના માટે સમય કાઢીને પ્રકૃતિના પાંચેય તત્વની સેવા કરતા શુભ ભાવનાની સકાશ આપતા રહો. ઓમ શાંતિ.